નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે રિંગ રોડ પરથી એક યુવકને સો રૂપિયાની નકલી નોટો સાથે ઝડપી પાડ્યો છે, જેમાં આ યુવક પાસેથી સો રૂપિયાની ત્રણસો ને તોતેર નકલી નોટો મળી આવી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની બાતમી મળી હતી કે નાના ચિલોડા રોંગ રોંગ રિંગ રોડથી સાબરમતી નદીના કોતર પાસે જતા પમ્પિંગ સ્ટેશન પાસે એક યુવક પાસે સો રૂપિયાની નકલી નોટો પડેલી છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળે પહોંચી આ યુવકને ઝડપી લઈ તપાસ કરતા યુવક પાસેથી એક પાર્સલ મળી આવ્યું હતું, જેમાંથી સો રૂપિયાના દરની ત્રણસો ને તોતેર નોટો મળી આવી હતી અને તપાસ દરમિયાન આ તમામ નોટ નકલી હોવાનું સામે આવ્યું હતું. પોલીસની પૂછપરછ દરમિયાન યુવકનું નામ બાબુ શર્મા હોવાનું જાણવા મળ્યું હતું. યુવકની વધુ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે યુવકે ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના માધ્યમથી નોઈડાથી નમન નામના વ્યક્તિને નકલી નોટોનો ઓર્ડર આપ્યો હતો, જે બાદ કુરિયરમાં નકલી નોટો નોઈડાથી અમદાવાદ આવી હતી. ત્યારે યુવકે આ નકલી નોટના કયા કામ માટે મંગાવી હતી અને ક્યાંય તેનો ઉપયોગ કર્યો છે કે નહીં તે બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે અને આ નકલી ચલણી નોટો મોકલનાર વ્યક્તિને પણ ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.